હા, આપણે પરંપરા હતી યાર ગામડામાં, કેવી સરસ પરંપરા. સવારમાં 4 વાગે ઉઠતા, જાન ઉગલાવાની હોય. હા, એમાં એક જણા ગામમાં કીધું હોય, જાવે નોતરો આપ્યો, જાવ બધાને ફટાફટ કી આવે એકવાર જાવ. ભીખા બાબા
હું છે?
જાનમાં આવવાનું કીધું.
નહીં થાવું.
કા?
તાર બાપ બોલાવા કેમ નો આવ્યો?
આવા રિહાતા, પણ રિહાતા શું કરવા ખબર હતી કે બોલાવો કોક આવશે. અને અટાણે એ આમ જો એ રંજન ભાઈ હાલો ન થાવું પડી રહી. કેમ કે બસમાં પસાની કેપેસિટી આપણે 55 લઈ જવાના, સમજ્યા? આ ફરક હતો, આ ફરક આવી ગયો અટાણે. નકર આપણે પેલા ફરક નહોતો. આ સત્ય છે, હું ખોટું નથી કહેતો. આ જે કઈ છે એ સત્ય છે. અત્યારે કેટરસ આવી ગયું. કેટરસ વાળે બાઈએ ખરખા લુગડા પહેર્યા હોય, આપણી મમ્મીઓને એને ખરખા લુગડા પહેર્યા હોય, ખબર ન પડે પીરવા વાળું કોણ છે. આપણે પેલા કંદોય હતા ભલામણ, કંદોય જરૂર કંદોય હતા. આ નેપકિન હોય, પૈસા તળતા હતા, પૂછી જો તેલ આવી ગયું, હાલ આવી ગયું. આ કંદોય હતા ભલામણ. આ પ્રસંગની મજા હતી ભલામણ. હું વાત કરો યાર તમે. હા, અને પૂછો આ બાબલા જેટલા બેટામાં કોઈ ખોટી વાત નથી કરતો, સત્ય વાત. અને આ બધી મને નથી ખબર હો દાદા, આ કોઈ ફાકા ટોકન વાત નથી અહીંયા કે મોટો થઈ ગયો ને ફાકા ટોકન. આ મારા બાપ દાદા પાસે બેવીને એની ઉપરથી ખબર પડે હું હતું હું નહીં. પેલા પંગેત પાડતા, પંગેતમાં બધાને ખબર છે ને, પંગેત પાડતા. અત્યારે કેટરસ આવી ગયું. પંગેત પાડતા ખાનદાનનો સૌથી સમજણો છોકરો હોય એને મોહનથાળ આપતા, સૌથી સમજદાર હોય એને મોહનથાળ આપતા. એટલે સામે પક્ષ વાળા પૂછે,
આ કોનો દીકરો? આને નો ઓળખ? ના ભાઈ, હાશમભાઈ દીકરો કે એમ અમારે વાલજીભાઈ દીકરી છે, સંબંધ કરો.
એમ એક સંબંધ પંગેતમાં નક્કી કરતા હો. હા, આ સત્ય વાત, આમાં કોઈ ખોટું નહીં. એક સંબંધ પંગેતમાં નક્કી કરી નાખતા. બીજા નંબર વાળા બરફી લીધી હોય, સમજણો હોય એનાથી ઓછો હોય.
આ કોનો દીકરો? આને નો ઓળખ? ના ના, આ વિપુલ નો દીકરો કે એમ. એ શું કરે? એ હમણાં 2 વર્ષ પહેલા હીરામાં ઉઠ્યા હતા. ઠેક તો આપણે શેખ દીકરી ભગાભાઈ એ શું કરે? તો એ એમ્બ્રોઇડરીમાં ઉઠ્યા. ઠેક બે ઉઠ્યા, ગોઠવી નાખો.
એમ બબે સંબંધ પંગીતમાં નક્કી થતા. પૂછો આ બધાને બાબલો. પછી હલવો આવતો, જે પ્રમાણે સમજદારી બધાને ફાળવતા. હા, હિરણ ડાળું ડોલ વાળો જે આંટા ઠોકે, જેણે જેણે લગ્નમાં ડાળું સંભારણ પાપડ પકડે બધા આંટા ઠોકે. એ બધાનો સંબંધ થાય, પણ ક્યાં? ડાંગ, રાજપીપળા, સાપુતારા. ગુજરાત કી આંખો કા તારા સાપુતારા. અને ઈ બાયુ જે આપણે બહારની લાવીને હિન્દી બોલતી હોય પાછી, ભૂપત કહા હે, ઘર ભેગી નહીં થાને, ભૂપત કહા હે, હું સોંટી ગઈ. અને મારું અનુમાન છે, સત્ય વાત, મારું અનુમાન છે, આજથી 30 થી 35 વર્ષ આવે જો આપણા 50%ના કાઠિયાવાડીના સસરા સાપુતારા હોય છે. સાપુતારા હોટલ નહીં રાખવી પડે. કેમ? તો કે મારા સસરા જસ્ટ 7 કિલોમીટર પહેલા નાસ્તામાં.
ખોરાક બદલી જાય એમ, ખોરાક બદલી જાય સમજ્યા? આ બધો આનંદ છે, આ બધો આનંદ છે. આ નકર અમારા ગામમાં ભાગવત સપ્તાહનું આયોજન હતું, તે ઉપરથી સંતે જાહેરાત કરી,
કોને કોને સ્વર્ગમાં જવું છે?
તમારા મમ્મીએ હાથ ઊંચો કર્યો, મારા બાએ, મારા દાદાએ, મારા કાકાએ, મારા કાકીએ, બધાએ હાથ ઊંચો કર્યો. મારા બાપા એકલાય ન કર્યો. તે સંત હેઠ ઉતરે, ભાઈ
તમારા આખા પરિવારને સ્વર્ગમાં જવું છે, તમારા બા બાપુજીને સ્વર્ગમાં જવું છે, તમારા પત્નીને સ્વર્ગમાં જવું છે, તમારા સાધુભાઈને સ્વર્ગમાં જવું છે, તમારે સ્વર્ગમાં નથી જવું?
મારા બાપા કે બધાને લઈ જાવ એટલે સ્વર્ગ જ છે, આને અહીંથી ઉપાડો. સમજ્યા? આવ્યો તો ભાગવત સપ્તાહ સાંભળો ને ડીસું ગાભા મારવા બેહાર દીધું. તમારો વ્યવહાર ટૂંકામાં અમે શું કરી દઈએ, આને ઉપાડો. હા, નકર એક જણો મને કહેતો, મને કે મારા બા ભાગવત સપ્તાહ સાંભળતા સાંભળતા મરી ગયા. વાહ, સારું કહેવાય. ભાગવત સપ્તાહ સાંભળતા સાંભળતા મરી જાવ એટલે સારું કહેવાય ભાઈ. આ મોક્ષ શું કે મોક્ષ? મને કે તંબુરો મોક્ષ સ્ટીડિયો માથે પડ્યો, એટલે થોડાક આઘા બેસી સીડીયા ને. હા, થોડાક આઘા બેસી ગયો એમ. હા, અને બોલતા આવડે ને માઇકમાં તો જ બોલ. એક જણો મને કે ગાવા દે ને ગાવ આમાં થૂક્યું. મેં કીધું આમાં કાં થૂક્યો? મને કે દોડા ભેગું વીવું થાય. એટલે બોલ, આ હું કચરા પેટી ડબ્બા છે આમાં ભેગું થાય. એટલે અમુક અને ફરમાઈશ આપતા આવડે તો જ આપજો, નકર હું નામ નહીં લઉં. સિવાય ગ્રુપમાં મારો પ્રોગ્રામ હતો અને એક જણો ફરમાઈશ આપી છે મને કે મિલનભાઈ ઓલો મોસંબીનો રંગ ગાય છે. મેં તારો બાપ કસુંબીનો રંગ કહેવાય, મોસંબીનો નો કહેવાય. મને કે એ તો રંગ રંગ છે, ઉપાડાય કે સમજ્યા? આવાય ભર્યા છે ગ્રુપમાં. હા, બે જા બે જા ઠેક વ્યવસ્થા બધું વીએ ગમે પાર્કિંગમાં વિયો છે સમજા, ભરેલ વાદળને વરવા જાવ છે, વિયો દાવ ભાઈને ઊભો કરો, ઊભો કરો, હા ઊભો કરો એને. કેમ કે આપણો જમાનો ગોદડી વાળો હતો. લુકી આપણી ગોદડી ભીની થતી, માં આપને હુકી ગોદડી હુવરાવતી અને ભીની ગોદડી માં હુતી. આપણો જમાનો.
અત્યારના છોકરા જોજો,
મેની બોકો પેન્ટ્સ, ઓલા ડાયપર આવી ગયા અને વોટ્સઅપ અને ડાયપર બે હરખું, ઘડીકે ને ઘડીકે જોવું પડે, આવ્યું નથી. હવારમાં પહેરાવ્યું છે, હાથ સુધી રડ્ડા ગોળે આટા ઠોકતું છે છોકરું. જોજો,
આપણે એમ થયું આનો ભાણિયાનો વજન 2 કિલો હતો ને 300 ગ્રામ વૈજો ક્યાંથી?
હાજે ખબર પડી કે ઓય મારો બાપ. હા, એટલે ઈ મજા છે ભાઈ. આ મજા આવે છે ને ભાઈ? હે નિમેશભાઈ, ભાઈ તમારે મજા કરવાની જ છે, સમજ્યા? અને લગ્ન પછી જો એટલી મજા કરો એટલે આનંદ કહેવાય. નકર ઝાઝા ડાયરા મારા લગ્ન ને આગલી રહેતી હોય, કેમ વરદન છેલ્લો મોકો હોય દાંત કાઢવાનો. અને અહીંયા તો અમારે સારું છે, પણ અમારે તો ઘર જેવો માહોલ. નકર તો અમે ઘણી જગ્યાએ પ્રોગ્રામ કર્યો એટલે એમ કે ઓહો મિલનભાઈ પોતે, હા પોતે મિલનભાઈ તળાવે પોતે,
આવો આવો તમને યુટ્યુબ પર બહુ સાંભળીએ છીએ મિલનભાઈ, ઘરે આવવું પડશે.
હા ઘરે જ હાલો, હોય હું નહીં.
મિલનભાઈ આ તમને તો બહુ જ સાંભળે.
હા ભાઈ તમે સાંભળતા અમને સારું સાંભળતા હોય, તમારો પ્રેમ તમારો અમારા ઉપર ભાઈ સારું સાંભળતા હોય.
ત્યાં અમે બે એવી ઘરે જ આવીએ
એટલે પાછું આમ રસોડામાં હાથ પાડે,
કલ્પના
એટલે આપણે મને એમ કે ધુમાડાવાળા આવ્યા, આનો અવાજ ધુમાડાવાળા જેવો જ. અહીંયા ઘડી હેઠું ઉતરે ને સોરી જાય. હા હા, આવા દે, સીધું આવા દે. મારો રિવર્સ મારો. અને તારે નીમલા જોજે, લગ્ન થઈને વળાવશે ને તો ત્રણ ચાર જણા આવી છે. મારો આ બધું ચાર પાંચ જણા એવા હોય, લુખી જાનમાં એવા હોય, આમ ઊભા હોય, અંદર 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 ત્યાં એક જણો ઈટી ટી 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 ટી, જાવજો જાવજો જાવજો, સમજ્યા? એવા વહીવટ વાળા હોય. આને ઘડી હેઠું ઉતાર લે ભાઈ, જોઈ લે શેનામ જો પવન ખાવા જ લાવ્યા તમ તાર, પવન ખાવા જ લાવ્યા એમ. એટલે ટેબલ પંખા નથી મૂક્યા તમ તાર. લગ્નમાં જઈને આવા દસે દસ પવન ખાવા હાટું જ લાવ્યા છે. મોદી સરકાર આવેનું કારણ જ આ છે. અને મોદી સરકારનું કામ સારું, આમ અન્નકોટ જેવું કામ, અન્નકોટ જેવો મીરા, દર્શન કરવાનું અડવાનું નહીં. 1:30 વાગે યોજના જાહેર કરે, આપણે તો 4 વાગે પૂરી કરી દે. હા, એટલી વ્યવસ્થા. અને જેમ જીવનમાં નર અને નારી આવે, ભાઈ સાજિંદા ભલે મારે ઘરવાળે છે, મેં વાત કરી અહીંયા ફોન. સસરા ભાવનગર બાજુ લાગે છે. વાહ વાહ વાહ, મજબૂત જણ થઈ ગયો એમ જાય. ના ના, જીવન સારું જીવવું હોય તો વાઈફ હારી જોઈએ અને બોલવા માટે માઈક હારા જોઈએ. જીવન સારું જીવવું હોય તો વાઈફ હારી જોઈએ અને બોલવા માટે માઈક હારા જોઈએ, પણ બેમાં ફરક એટલો છે, આની સામે બોલી શકો, આને બંધ કરવાનો સાપ આવે જો અહીં રહી. અને આ અમે કલાકારો સંશોધન કર્યું, આ કોકનું ઉછીનું મગે. આને ભંગારમાં દેવાય અને મૂળ મુદ્દાની વાત અને ભંગાર મીધો તનું કંઈક આવે. કાંઈ વાંધો નહીં ભાઈ, વેથા હોઈ જાય, લાંબો થઈને હોઈ જાય હોય. હા બસ હોઈ જાય સમજે. હવે કેમ કે આજ બાપુજીએ કહી દીધું છે કે મારી અણી નહીં કાઢતો, તાર મમ્મીની અણી નહીં કાઢતો, કલાકાર છે જ, સમજ્યા? એને આટલું ભાઈ આને ઉતાર લે ને ભદ્રાય ક્યાં આવી ગયો ના પેમેન્ટ કપાય હો. હા, આરી ફરતી લાગે, લોખંડ કાપવું હોય તો કપાઈ દે તો હરિયો રાખો. વાહ, માત્ર 1500 રૂપિયા. હું મોંઘું કાંઈ એનો આમાં સેલ જ આવે, ચાર સેલ ચડાવો એટલે ધબડકો. આ બેનો જાવ એટલે પવન આવે, જાવ બસ જાઓ જાઓ હો. હવાઈ લાવતા ને, હવાઈ લાવશો તો કલાકારો સોરી લે. જાઓ જાઓ બસ રેડી લ્યો, રેડી ભાઈ વ્યુ ગયું. હવે જાઓ વાહે વ્યુ તો જા પ્લેન ની હારે દોડ્યો છે ભાઈ. આને આમ તો નિરૂપા મૂક્યા હો.
નિરૂપા મોદી દોડવો એમ. હા, અને અમારે કલાકારની જિંદગી તો નિમલા આમાં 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 ગઈ છે, સમજ્યા? કા છોકરાઓ શાંતિ રખાવાની હોય, કા આવું બધું હોય અમારે. અને હવે તો બધું પ્રોગ્રામ બહુ સારા થઈ ગયા, કેવું સરસ લાઇટિંગ, પટેલ સ્ટેજ. નગર ઘણા એવા પ્રોગ્રામ એટલે લેમ્પે ઘરના લઈને જવા પડે. હો હા, ખરેખર. એ જય શ્રી કૃષ્ણ. ના ના, કયું ગામ બા? ઝીંઝાવદર. વાહ વાહ વાહ, સરસ. પ્રોગ્રામ સાંભળે એટલે સારું છે. આમ જો તમારા પડોશી છે. વાહ ભાઈ વાહ, સરસ. લ્યો, આનંદ આવે છે મને આમ જો. હા, અને આવી મજા છે ને કરતા રહ્યો. અને આમ જો બધાને લગ્નમાં પ્રોગ્રામ ગોઠવવાનો છે. લોકી તાર થઈ ગયા લગ્ન? એટલે તો બીજી વાર કરવાનું તમે ના પાડો એમ નથી. એટલે એ હોશિયારના દીકરા બિલકુલ નહીં થતા એમ, કેમ કે આપણે હારે ભણ્યા એટલે આપને ખબર હોય ને કેવા મારતા એ અમને તો. બહુ હબોડતા હો. એમાં લુખી આપણે છે ને એમાં ખરેખર લુખી માર ક્યાં ખાતો ખબર? લુખી એક જ વાર માર ખાતો નીમલા, મને યાદ છે. આપણે ભણતા અને અત્યારે એની અમારી વખતે જે બુદ્ધિ હતી ને અલગ લેવલ, અલગ લેવલ. અમે ભણતા ને પાઠ આવતો ગીલાનો છકડો, જાંબાળા ખોપળા તગડી પડીને ભાવનગર, એમાં પડી ભાવનગરમાં ભળી. હવે અમારા ગુજરાતીમાં 5-5 6-6 પન્નાના પાઠ આવતા. અને ગુજરાતીમાં એક મેડમ હતા, નામ ન કહેવાય, આપણે નામ ન કહેવાય. એ લુખીએ માર ક્યાં ખાધો એ નિમલા કહું. એટલે અડધો પાઠ પત્યો એટલે લેક્ચર પૂરો થઈ ગયો હતો ત્યાં. એટલે ગુજરાતીના મેડમ વી ગયા. હો, અડધો પાઠ પીતો હતો ને ગુજરાતીના મેડમ વી ગયા, લેક્ચર પૂરો થઈ ગયો. બીજે દી મેડમ એમ જોતા હતા,
છોકરા છોકરા છોકરાઓ કાલે હું ક્યાં હતી?
લુખી ઊભો છું કે કાલે તમે ગણિતના સાહેબ સુમુલ ડેરી હતા.
આનું હું કરું?
કે તમારી ગાડી કે યોગી પ્રવૃત્તિ પડી હતી. અમારે એટલી બુદ્ધિ હતી એમ, એટલે મજા આવતી એમ, એટલે મજા આવતી. કેવા મારતા કા લુખી, એમાં બીક કાંઈ હોતી જ નહીં, અંગૂઠા પકડતો ને તોય મજા આવતી. પણ ભૂલથી તો હીરાભાઈ આવ્યા હોય ત્યાં આપણે કૂતરી પીલાઈ જતી હોય. હા, પણ એ મજા કરી. આપણે સ્કૂલમાં બહુ આનંદ કર્યો. હા, અને અમે બધા સ્કૂલના મિત્રો છે. બાળ મંદિરથી લઈને 12મું ધોરણ હું લગભગ ભણ્યો, યોગી પ્રવૃત્તિ ઇન્ટરનેશનલ. એટલે પણ ભણ્યો એ પણ ભણ્યો ભલા. સાહેબ બધા હેલિકોપ્ટર લઈને તો ફડફડ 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 ખારી સિંહ. તમને તો બધાને અનુભવ હોય ને, હિરણને બહુ ઝપેટો. હિરણનું શરીર કંઈક ગળી ગયું, આમ ગળી ગયું, સમજ્યા? હા, હિરણનું શરીર ગળ્યું છે આમ ગળ્યું, આમ બાકી નથી ગળ્યું.